Vadodara જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘની ચૂંટણીનું પરિણામ સામે આવ્યું છે, જેમાં વાઘોડિયા બેઠક પર કોંગ્રેસ પ્રેરિત ઉમેદવારની જીત થઈ છે. કોંગ્રેસે જેને મેન્ડેટ આપ્યું હતું તેઓની જીત થઈ હોય ત્યારે હવે કોંગ્રેસનો પગપેસારો અહીં થાય તેવું લાગી રહ્યું છે. Vadodara જિલ્લામાં મોટામાં મોટો સંઘ એટલે કે વડોદરા જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘ, જેનું ગતરોજ મતદાન કરવામાં આવ્યું હતું અને આજે મતદાનનું પરિણામ સામે આવ્યું છે અને આ પરિણામમાં કોંગ્રેસ પ્રેરિત ઉમેદવારની જીત થઈ છે. કોંગ્રેસ પ્રેરિત મહેન્દ્રસિંહ પરમારની જીત થઈ અને ભાજપના મેન્ડેટ મળનાર હરિકૃષ્ણભાઈ જેમની હાર થઈ હતી.
બિનહરીફ પણ તમને જાહેર કરી દેવાની વાત હતી કે તમે પાર્ટી બદલી દો એવી કોઈ, જે પ્રકારે હું વર્ષોથી જે પાર્ટી સાથે સંકળાયેલો છું, હું મારી વિચારધારા બદલી ન શકું. અને આ સહકારી ક્ષેત્રની ચૂંટણી છે એટલે ચૂંટણીમાં ઝંપલાવ્યું અને જે મતદાતાઓ છે તે તેમને તેમના તરફી. ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘ ગણતરી કેન્દ્ર ખાતેથી અમે આપને બતાવી રહ્યા છીએ.
કોંગ્રેસ પ્રેરિત ઉમેદવાર તમે હતા, શું લાગે છે ફરી કોંગ્રેસનો ઉદય થશે સહકારી ક્ષેત્રમાં?
હા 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 થશે ને, કેમ નહીં થાય?
આગળનું શું પ્લાનિંગ છે? તમે એક જ વિપક્ષ તરીકે અહીંયા ઊભા છો અત્યારે આખી સંસ્થામાં, કેટલા મત મળ્યા તમને અને સામા પક્ષે આગળ શું પ્લાનિંગ રહેશે તમારું?
હમ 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 એ તો હવે અમને અઢાર મત મળ્યા છે, પંદર મળ્યા છે. આગળ તો અમારો અમારો જે કોંગ્રેસનો કાર્યક્રમ છે આગળ ધપાવીશું અમે અમારી રીતે, અને
કોને જીતનો શ્રેય કોને આપશો?
એ અમારા બધા મિત્રોને જ આપીએ છીએ કે જે એક સહકારી ક્ષેત્રમાં ત્યાં પક્ષાપક્ષી નથી હોતું, એ ગ્રુપથી
જેઓ
ગ્રુપથી ચાલીએ છે.
ચાલીએ છીએ, એટલે અમને
સંકળાયેલા છે એવા
શું સામેવાળા સામેવાળા ઉમેદવારને
બધાનો સહકાર મળે બધો.
જીતી ચૂક્યા છે મહેન્દ્રસિંહ.
મેન્ડેટ પ્રથા નડી લાગે છે?
એ તો હવે એમનું આપણે મારાથી એવું ના કહેવાય, અમારાથી ના કહેવાય છે, બરાબર છે.
એમનો વિષય છે, એમનો વિષય છે.
આ તો એવું એવું છે કે ભાઈ હાર જીત તો થતી રહેશે.
આ બાજુ.
એવું કંઈ કંઈ હાર જીત, આ તો ખેડૂતોની મંડળી છે અને વર્ષોથી હું તો એક નવો ઉમેદવાર હતો, પહેલી જ વખત આજે સહકારી ક્ષેત્રમાં લડ્યો હતો અને વર્ષોથી અમારે ત્યાં મંડળીઓ ત્યાં જૂના લોકોની છે, એને લઈ અને હાર થઈ છે.
તો હવે આ મેન્ડેટ આપ્યું તેમ છતાં પણ હારે શું કારણ હોઈ શકે છે?
ના ના, એમાં મેન્ડેટને લઈને છે જ નહીં. જેટલા વોટ અમારા જેટલા પાર્ટીના મેન્ડેટ પ્રમાણે છે એનાથી પણ સારા વોટ આવેલા છે અમારે ત્યાં. અમારા પંદર વોટ છે, સામે અઢાર વોટ છે.